આપનો પરિચય આપશો?
જી, હું એડવોકેટ હેતલ દવે, અ, ભૂતપૂર્વ કમિટી મેમ્બર, ક્રિમિનલ કોર્ટ બાર એસોસિએશન. આજરોજ હું ગુજરાત બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ચૂંટણીમાં મારી ઉમેદવારી નોંધાવવા આવી છું અને ફોર્મ ભરું છું આજે.
હવે આ જે ચૂંટણી યોજાઈ રહી છે એમાં આપ ફોર્મ ભરવાના છો, એ બાબતે આપનું શું કહેવું છે?
જી, સુપ્રીમ કોર્ટે જે ઓર્ડર કર્યો છે કે ભાઈ મહિલા અનામત કોટા માટે, એમાં હું મારું ફોર્મ ભરવા આવી છું અને એમનો સુપ્રીમ નામદાર સુપ્રીમ કોર્ટનો જે ઓર્ડર છે એનો અમે સન્માન કરીએ છીએ અને આવકારીએ છીએ.
મહિલાઓ બાબતે જે સરકારે આ નિર્ણય લીધો છે એ મુજબ તમે આ એક ઉમેદવારી નોંધાવી રહ્યા છો. હવે આ અધિવક્તા આપણા જે મતદારો છે એમને તમે શું સંદેશ આપવા માગો છો આ ઇલેક્શન બાબતમાં?
આ ઇલેક્શન બાબતે હું એ સ- સંદેશ આપવા માગું છું કે વધારે વધારે વોટિંગ થાય અને મહિલાઓ અને મહિલાઓને વધારે વોટ મળે, કારણ કે અમે અનામત લઈને આવ્યા છીએ, તો અમને જંગી બહુમતીથી જીતાડો.
બરાબર, ઓકે, thank you. Hetalben, તમે આ ઉમેદવારી કરવા જઈ રહ્યા છો તો તમારો હેતુ શું છે? એ બાબતે તમે શું કહેવા માગો છો અને તમે ચૂંટણી જીતશો અને ઉમેદવારી કરશો ત્યારે મહિલાઓને ખાસ કઈ બાબતનો સંદેશ આપશો?
જી બેન, પહેલાં તો તમામ એડવોકેટ જે ભાઈઓ અને અ, બહેનો છે એના માટે હું એ લોકોને જે તકલીફ પડે છે શૈક્ષણિક, વ્યવસાયિક, આર્થિક, એમાં હું એ લોકોને ચોક્કસ મદદરૂપ થઈશ અને મહિલાઓને જે તકલીફ પડે છે એના માટે એમને જરૂરી માર્ગદર્શન હું જરૂર જરૂરથી આપીશ ને એમને જ્યારે પણ મારી જરૂર પડશે ત્યારે હું સો ટકા હું હાજર રહીશ.
સમગ્ર તમારા આ અધિવક્તા મતદારો એને આ ચૂંટણીમાં તમે ઉમેદવારી એક અલગ રીતે મહિલા તરીકે કરી રહ્યા છો તો સંપૂર્ણ કેવી રીતે તમે સહયોગી થશો?